આપણે રોજબરોજ કેટલી વાર સ્વિચ ચાલુ બંધ કરીએ છીએ, બલ્બ જળે છે, ટીવી ચાલે છે, પણ શું ક્યારે વિચાર્યું છે કે આ બધું કેવી રીતે થાય છે? આજે આપણે વીજળીની એ જ અદૃશ્ય શક્તિઓને સમજવાના છીએ જે આપણી દુનિયાને ચલાવે છે.
તો આજે આપણે શું જોવાના છીએ? સૌપ્રથમ આપણે સમજીશું કે વીજળીને વહેવા માટે શું જોઈએ છે, એટલે કે પરિપથના મૂળભૂત ભાગો. પછી આપણે વિદ્યુત પ્રવાહની બે જબરદસ્ત અસરો, ગરમી અને ચુંબકત્વ, અને આપણા રોજિંદા જીવનમાં તેના ઉપયોગો વિશે જાણીશું.
સારું, તો ચાલો શરૂઆત કરીએ એકદમ બેઝિક વાતથી. કોઈપણ ઇલેક્ટ્રિકલ ઉપકરણને કામ કરવા માટે એક પરિપથની જરૂર પડે છે. તો આ પરિપથ છે શું?
અહીં જુઓ, આ એક સાવ સાદો પરિપથ છે. એમાં મુખ્યત્વે ત્રણ વસ્તુઓ હોય છે. એક બેટરી, જે પાવરનો સ્ત્રોત છે. વાયર, જે વીજળીને જવા માટેનો રસ્તો છે. અને બલ્બ, જે વીજળીનો ઉપયોગ કરે છે.
એટલે વાત એમ છે કે કોઈપણ વસ્તુને ચલાવવા માટે વીજળીને એક આખો પૂરો રસ્તો જોઈએ, વચ્ચે ક્યાંય પણ તૂટેલો ન હોવો જોઈએ. અને આ આખા રસ્તાને જ આપણે કહીએ છીએ વિદ્યુત પરિપથ.
હવે એક મજાની વાત, આ બધા પરિપથો કાગળ પર દોરવા માટે એન્જિનિયરો એક ખાસ પ્રકારની સાંકેતિક ભાષા વાપરે છે. ચાલો એને ફટાફટ સમજી લઈએ. આ છે વિદ્યુત કોષ, એટલે કે આપણો પાવર સોર્સ. એની સંજ્ઞામાં જે લાંબી લાઇન છે એ ધન છેડો છે અને ટૂંકી લાઇન ઋણ છેડો. બસ આટલું જ યાદ રાખવાનું છે.
અને હવે આ બલ્બ, જે ઉપકરણ વીજળી વાપરે છે, તેને બતાવવા માટે આવું ગોળ ચિહ્ન હોય છે, જેની અંદર ક્રોસ અથવા નાની લૂપ હોય છે.
સ્વિચ તો જાણે પરિપથનો દરવાજો છે. જ્યારે એ ઓન હોય, મતલબ કે રસ્તો પૂરો થાય છે અને વીજળી દોડવા લાગે છે.
અને બસ આ બધી સંજ્ઞાઓને ભેગી કરીએ એટલે આવો એક સરસ મજાનો પરિપથનો નકશો તૈયાર થઈ જાય. એકદમ સરળ.
સારું, તો હવે આપણને પરિપથના મૂળભૂત ઘટકોની તો ખબર પડી ગઈ. તો હવે વાત કરીએ વીજળીની પહેલી સુપર પાવરની, અને એ છે ગરમી.
આ એકદમ સીધો સાદો નિયમ છે. જ્યારે પણ કોઈ તારમાંથી વીજળી પસાર થાય ને, એટલે એ તાર ગરમ થાય જ. આ જ એની ઉષ્મીય અસર છે.
પણ સવાલ એ છે કે આ ગરમીનો આપણે ઉપયોગ ક્યાં કરીએ છીએ? ચાલો જોઈએ આપણી આસપાસના કેટલાક ઉદાહરણો. ઇલેક્ટ્રિક હીટર કે પછી ટોસ્ટર જોયા છે? એની અંદર એક ખાસ પ્રકારની ગૂંચળાવાળી તાર હોય છે. જ્યારે એમાંથી વીજળી પસાર થાય ત્યારે એ એટલી બધી ગરમ થઈ જાય છે, લાલચોળ, અને ચારે બાજુ ગરમી ફેલાવે છે.
અને આપણા જૂના જમાનાના બલ્બ, એ પણ આ જ સિદ્ધાંત પર કામ કરે છે. એની અંદર જે પાતળો તાર દેખાય છે, જેને ફિલામેન્ટ કહેવાય, એ એટલો ગરમ થાય છે કે એમાંથી પ્રકાશ નીકળવા માંડે છે.
અલબત્ત, સમયની સાથે આપણે વધુ સારા વિકલ્પો શોધી કાઢ્યા છે. હવે આપણે સીએફએલ અને એલઈડી જેવા બલ્બ વાપરીએ છીએ. એ ઓછી વીજળી વાપરે છે અને લાંબો સમય ચાલે છે. એટલે જ સલામતી માટે હંમેશા આઈએસઆઈ માર્કવાળા ઉપકરણો જ વાપરવા સારા.
ફ્યુઝ આપણા ઘરનો ચોકીદાર છે. એની અંદર એક સાવ પાતળો તાર હોય છે. જો ક્યારે જરૂર કરતાં વધારે વીજળી આવી જાય તો આ તાર તરત જ પીગળી જાય છે અને પરિપથને તોડી નાખે છે. આનાથી આપણા મોંઘા ઉપકરણોને નુકસાન થતું બચી જાય છે.
તો ગરમીની વાત તો થઈ ગઈ, પણ વીજળી પાસે હજી એક જાદુ છે અને એ છે ચુંબકત્વ પેદા કરવાનો. ચાલો જોઈએ કે આ કેવી રીતે કામ કરે છે.
જ્યારે કોઈ તારના ગૂંચળામાંથી વીજળી પસાર કરવામાં આવે ત્યારે એ ગૂંચળું પોતે જ એક ચુંબક બની જાય છે. આને કહેવાય વિદ્યુત ચુંબક. અને આની સૌથી મોટી ખાસિયત એ છે કે જેવી સ્વિચ બંધ કરો એટલે એનું ચુંબકત્વ ગાયબ અને સ્વિચ ચાલુ કરો એટલે પાછું ચુંબક બની જાય.
ખબર છે, આવું વિદ્યુત ચુંબક ઘરે બનાવવું એકદમ સહેલું જ છે. બસ એક લોખંડની ખીલી લો, એના પર તાંબાનો તાર વીંટાળી દો અને એ તારના બંને છેડાને બેટરી સાથે જોડી દો. બસ, તમારું નાનકડું ચુંબક તૈયાર.
આ વિદ્યુત ચુંબકનો ઉપયોગ ઘણી બધી જગ્યાએ થાય છે, જેમ કે પંખા, સ્પીકર અને આપણી ડોરબેલમાં. ચાલો ડોરબેલનું ઉદાહરણ જોઈએ, એ બહુ રસપ્રદ છે. આ જે ઇલેક્ટ્રિક બેલ છે ને, એમાં એક વિદ્યુત ચુંબક હોય છે. જ્યારે આપણે સ્વિચ દબાવીએ ત્યારે એ વિદ્યુત ચુંબક એક નાની હથોડીને પોતાની તરફ ખેંચે છે અને એ હથોડી સીધી જઈને વાટકી સાથે અથડાય છે અને આપણને અવાજ સંભળાય છે.
પણ અહીંયા જ આખી રમત છે. જેવી હથોડી વાટકીને અથડાય છે ને, તરત જ પરિપથ તૂટી જાય છે. પરિપથ તૂટ્યો એટલે વિદ્યુત ચુંબક બંધ થઈ ગયું અને એ હથોડીને પાછી છોડી દે છે. જેવી હથોડી પાછી પોતાની જગ્યાએ આવે, પરિપથ ફરી જોડાઈ જાય છે અને આખું ચક્કર ફરીથી શરૂ થાય છે. આ પ્રક્રિયા એટલી ઝડપથી થાય છે કે આપણને સતત રણકાર સંભળાય છે.
તો આખા વિશ્લેષણનો સાર શું છે? બસ બે મુખ્ય વાતો યાદ રાખવાની છે. એક, વિદ્યુત પ્રવાહ ગરમી પેદા કરે છે, જેનાથી આપણને પ્રકાશ મળે છે અને ફ્યુઝ જેવી સુરક્ષા પણ. અને બીજું, વિદ્યુત પ્રવાહ ચુંબકીય અસર પેદા કરે છે, જે મોટર અને ઘંટડી જેવી વસ્તુઓને ચલાવે છે.
તો આપણે જોયું કે વીજળીના આ બે સાવ સાદા લાગતા સિદ્ધાંતો આપણા રોજિંદા જીવન માટે કેટલા બધા જરૂરી છે. જરા વિચારો, જો આ બે અસરો ન હોત તો આપણી આધુનિક દુનિયા કેવી હોત? આપણા રૂમમાં પ્રકાશથી લઈને ઘરના દરવાજે વાગતી ઘંટડી સુધી બધું જ આ જ સિદ્ધાંતો પર ચાલે છે.